આવતીકાલે ઉત્તરાયણના પર્વની ઉજવણીને લઈ પતંગ રસિકો વહેલી સવારથી જ ધાબા ઉપર પતંગ ચગાવશે, પરંતુ પતંગ ચગાવતી વખતે ઘાતક દોરીના કારણે હજારો પશુ પક્ષીઓ ઇજાગ્રસ્ત થતા હોય છે. આવા ઇજાગ્રસ્ત પશુ પક્ષીઓની સારવાર માટે શહેરની જીવદયા સંસ્થાઓ સજ્જ બની છે. શહેરની જૂની અને જાણીતી કરુણા અભિયાન દ્વારા તમામ પૂર્વ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં લઈ શહેરના પતંગ રસિકો ધાબા પર પતંગ ચગાવવાની તૈયારીમાં છે, પરંતુ આ ઉત્સવ દરમિયાન ઘાતક દોરાને કારણે હજારો પશુ પક્ષીઓ ઇજાગ્રસ્ત થાય છે તેમજ કપાઈ જતા હોવાના સમાચાર સામે આવે છે. આવા ઇજાગ્રસ્ત પક્ષીઓ માટે શહેરની જીવદયા સંસ્થા કરુણા અભિયાન દ્વારા સારવારની વ્યવસ્થા કરવામાં આવી છે. અભિયાનના સ્વયંસેવકોએ ઉત્તરાયણ પહેલા જ બધી જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. કરુણા અભિયાનના પ્રતિનિધિએ જણાવ્યું કે આ વર્ષે અમે દસ ડોક્ટરની ટીમ સ્ટેન્ડ બાય રાખી છે, તેમજ એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવી છે, જેથી કોઈ પણ પશુ પક્ષી ઇજાગ્રસ્ત થાય તો તાત્કાલિક સારવાર અને સહાય પહોંચાડી શકાય. સંસ્થાની અપીલ છે કે શહેરના નાગરિકો જો ઘાતક દોરા લાગેલા કે ઇજાગ્રસ્ત કોઈ પશુ પક્ષી જુએ તો તાત્કાલિક આપેલ નંબર પર સંપર્ક કરે. ટોલ ફ્રી નંબર છે nine eight two five two nine eight zero six three.
હા, આપનો પરિચય.
નમસ્કાર, હું છું ડૉક્ટર શૈલેષ કુમાર પુરોહિત. અમે ટોટલ દસ ડૉક્ટરોની ટીમ લઈને આણંદ વેટરનરી કોલેજથી કરુણા એનજીઓ SURAT ખાતે બર્ડ્સ રેસ્ક્યુ અને બર્ડની ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા છીએ.
શું શું ટ્રીટમેન્ટ આપશો?
મેનલી બર્ડ્સમાં ત્રણ પ્રકારની ઇન્જરીઓ જોવા મળે છે. બર્ડ્સની વિંગ કપાઈ જવી, કોઈ ફ્રેક્ચર હોય અને ક્રોપ ફિસ્યુલાનું ડેમેજ હોય છે. તો એ રીતે એમના વિંગ હોય કપાઈ ગયેલી હોય તો એને સાંધીને રિપેર કરવાની અને બોન કટિંગ હોય તો એને પિનિંગ કરી અને પ્રોપર ટ્રીટમેન્ટ આપવામાં આવે છે.
પુરોહિતભાઈ, બીજું શું અહીંયા સુવિધા આપવામાં આવે?
હા, મેનલી કરુણા એનજીઓ SURAT માં આપણે એક ગેસિયસ એનેસ્થેસિયાનું મશીન હાલ તાજેતરમાં લાવી ચૂક્યા છે, જે અમારા માટે અને પક્ષીઓ માટે વરદાનરૂપ છે.
કઈ રીતે વરદાન થશે આના?
જેમ કે તમે જોઈ શકો છો, જનરલ એનેસ્થેસિયામાં જ્યારે અમે કોઈ પક્ષીને બેભાન કરીએ છીએ તો ઘણી વખત એની અંદર ભાનમાં આવવામાં તકલીફ પડતી હોય છે અને એમાં મોર્ટાલિટી જોવા મળે છે, જ્યારે ગેસિયસ એનેસ્થેસિયામાં આ પ્રકારની પ્રોબ્લેમો જોવા મળતી નથી.
શું સંદેશો આપશો પતંગ ચગાવવાવાળા અને જાહેર જનતાને?
હા, મેનલી પતંગ ચગાવવાવાળાને અમે ત્રણ પ્રકારનો સંદેશો આપીશ અથવા મારી ત્રણ વિનંતીઓ છે જે પતંગ ચગાવે છે. પહેલી વિનંતી એ છે કે ખાલી સવાર અને સાંજના એકથી દોઢ કલાક તમે પતંગ ચગાવવાનું ટાળો, જે વખતે પક્ષીઓ પોતાના માળામાં જતા હોય છે. બીજી વિનંતી એ છે કે તમે માત્ર ચાઇનીઝ માંજાનો ઉપયોગ ટાળો. અને ત્રીજી વિનંતી એ છે કે જો તમારા ઘરની નજીક, તમારા ઓફિસ અથવા તમારા કારખાના નજીક કોઈ પક્ષી ઘાયલ દેખાય તો એનિમલ હેલ્પલાઇન નંબર અથવા તો બર્ડ રેસ્ક્યુ સેન્ટરના નજીકમાં કોન્ટેક્ટ કરી અને ઘાયલ પક્ષીને ત્યાં સુધી પહોંચતું કરો.
ઓકે, આભાર.